આગામી ત્રણ કલાક રાજ્યમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. નવસારી, સુરત, વલસાડમાં મધ્યમ વરસાદની આગાહી છે. તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લા જેમ કે નવસારી, સુરત, વલસાડ કે જ્યાં મધ્યમ વરસાદ વરસી શકે છે. આ તરફ ડાંગ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. નવસારી, સુરત, વલસાડમાં મધ્યમ વરસાદની આગાહી છે. તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લા જેમ કે નવસારી, સુરત, વલસાડ કે જ્યાં મધ્યમ વરસાદ વરસી શકે છે. આ તરફ ડાંગ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.